હું કાંઈ એવો વિદ્વાન નથી, હું કાંઈ શબ્દોનો શણગાર નથી કરતો, શબ્દોને ખાલી એવા વાઘા નથી પહેરાવતો. અમુક અમુક તો બોલે એટલે તમને કાંઈ સમજાય જ નહીં. પણ આ વિદવતા પ્રસિદ્ધ કરવાની જગ્યા નથી. સરળતાથી લોકોના હૃદયમાં મારો હરિ, મારો ઠાકર, મારો રામસા પીર એ જગ્યા, એ આસન ઉપર બેસે, આ એની જગ્યા છે. કોઈ પણને બેસાડવા હોય ને, અત્યારે આ બધી ખુરશીઓને બધું આવ્યું. લગ્નમાં ઓલી વરરાજાની મોટી ખુરશીઓ આવી ગઈ. બાકી સૌથી જૂનું ઠેકાણું જેને ચાર પાયા હોય એને પાટ કહેવાય, બાજોઠ. એના પર બેઠક આપે. આજે બધું બદલાતું ગયું છે. નક્કી બાજોઠ છે ને, બાજોઠ, બાજોઠ અને હાથીની અંબાડી, આ બે વસ્તુ છે ને સેમ છે. વરરાજાને એટલે બાજોઠ ઉપર બેસાડવામાં આવે. આજે કોઈ વરરાજો પ્રણવ આવે ને એને બાજોઠ ઉપર બેસાડજો, પોખવા પૂરતા રહ્યા છે. અમુક જગ્યાએથી એ નીકળી ગયું છે. પેલા હોનાના બાજોઠ હતા, પછી રૂપાના આવ્યા, પછી તાંબાના આવ્યા, અને હજી માટીના. આ પાઠ પરંપરા છે ચાર યુગની. પણ હજી આપણે લાકડાથી હાલે છે. હજી પરણવા જાય ને લાકડાનો મૂકે છે. પણ આ જે માટીનો જેદી ઘોર કળિયુગ આવશે ને તેથી પાટલો નહીં હોય અને પોખવાના નહીં હોય. આવું ચાલુ તો થઈ જ ગયું છે. આ ઘોર કળિયુગની નિશાની છે. જો આપણે કળિયુગમાં રહેવાનું છે અને રહેવું જ પડશે, પણ આપણે એવી રીતે રહેવાનું છે, નાવડી પાણીમાં રહે એનો વાંધો નથી, તરશે. પણ જો પાણી નાવડીમાં ગયું તો ડૂબશે. એમાં આપણે કળિયુગમાં રહેવાનું છે, પણ એટલું ધ્યાન રાખજો કે કળિયુગ આપણામાં ન બેસી જાય, બસ. આ એના માટે આ કથા છે, આ એના પાટ મંડાણા છે. કે મેં તો સીધરે એ જાણીને તમને સેવી,
મેં તો સીધરે જાણીને તમને સેવિયા.
મેં તો સીધરે જાણીને તમને સેવિયા.
મેં તો સિદ્ધ રે એ જાણીને તમને સેવિયા.
આ મારા રુદિયામાં દિવસ રાત જીવન ભલે ને જાગિયા.
મારા રુદિયામાં દિવસ રાત એ જીવન ભલે ને જાગિયા.
સિદ્ધ થવાનું છે. સાંભળજો, રામદેવ પીર કથા, રામદેવ પીર પાઠ એ મને તમને ક્યાં લઈ જાય છે, કયો માર્ગ દેખાડે છે? ત્રણ પ્રકારના મનુષ્ય છીએ. તમને સમજાવી દઉં અને હૃદય ઉપર હાથ રાખજો અને નક્કી કરી લો આપણે કેવા છીએ, કઈ કક્ષામાં આવી છે. ત્રણ પ્રકારના મનુષ્ય છે જગતમાં. સ્વામી રામતીર્થ એમની ડાયરીમાં લખે છે કે શિષ્યોને લઈને જતા હતા, ગંગાને પાર કરતા હતા, નાવમાં બેઠા છે અને એ વખતે સ્વામી રામતીર્થે એક દ્રશ્ય જોયું કે એક માછીમાર માછલા પકડે છે અને સમુદ્રમાં જાળ નાખી, નદીમાં જાળમાં અનેક માછલા ફસાઈ ગયા. સ્વામી રામતીર્થે જોયું અમુક માછલા જાળમાં આવ્યા, પછી એમને પડ્યા રહ્યા, હવે આપણે બહાર નીકળી શકી નહીં. અમુક માછલા એવા હતા, એને બહાર નીકળવાનો પ્રયત્ન કર્યો, બહાર નીકળી ન શક્યા, પણ કોક એવા હતા કે બહાર નીકળી ગયા. એટલે પોતાના શિષ્યોને કીધું કે જો આ જગતમાં ત્રણ પ્રકારના જીવ છે. સંસારની જાળમાં આવ્યા પછી મારે ઘરે કામ હોય, મારે નીકળાય નહીં, મારે મહેમાન આવ્યા, કેમ કથામાં જાઉં, એમને પીડા રે. આ વિષય જીવ છે. આ વિષય. બીજા પ્રકારનો જીવ એવો છે, ગામમાં કથા બેઠી છે, રામાપીરનો પાઠ છે, મારે જાવું છે, આવવાનો પ્રયત્ન કરે, આવી ન શકે, આ સાધક કક્ષાનો જીવ છે. પણ ચોથો ત્રીજો જીવ એવો છે કે તમામ કામ પડતા મૂકી, ધંધાને પડતા મૂકી, બધું મારા હરિને સોંપી અને આવી જાય, આ સિદ્ધ છે.